જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી ગીર સોમનાથના ગીરગઢડાના તાલુકાના ચારથી પાંચ ગામોને જોડતા રોડના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સામે આવ્યા છે. ઉનાના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પુંજાભાઈ વંશે આ રોડની સ્થળ મુલાકાત લીધી હતી અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચારની વાત કરી હતી. માત્ર બે મહિના પહેલા ત્રણ કરોડ એકોતેર લાખના ખર્ચે બનેલા આ સ્ટેટ હાઈવે પર આજે મોટા ખાડા પડી ગયા છે. પુંજાભાઈ વંશે સરકારમાં અને માર્ગ અને મકાન વિભાગ સહિતના વિભાગોમાં રજૂઆત કરવાની ચીમકી આપી છે.
આ કામની કુલ મૂળ રકમ જે છે ત્રણ કરોડ એકોતેર લાખ એકોતેર લાખ સિત્તેર હજાર ને તેતાલીસ રૂપિયા નું આ કામ છે. તેર પોઈન્ટ ત્રીસ ટકા ઊંચું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે, એટલે આ તાલુકામાં ફિક્સ ટેન્ડર ચાર પાંચ એજન્સી કામગીરી કરે છે. મિલીભગત કરીને આ પ્રકારના આ એજન્સીઓ જે ત્રણ ચાર એજન્સીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ લોટ પાણીને લાકડા પ્રમાણે જ કામગીરી કરવામાં આવે છે. આજે આ રોડ ઉપર જે જોયું છે એ આપણે નજરે જોયું છે, આપે પણ નજરે જોયું છે કે સંપૂર્ણપણે હલકી ગુણવત્તાનું કામ થયું છે. હવે બોક્સ કટિંગ કરીને એમાંથી સિમેન્ટ કોન્ક્રીટ કરીને પછી નવેસરથી કરવામાં આવે છે, પણ જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ સંપૂર્ણપણે ઓછો ડામર, હલકી ગુણવત્તા, એટલે આખા કામની અંદર આ બે મહિના પહેલા આ કામ કરવામાં આવ્યું છે અને બે મહિના પહેલા કરવામાં આવ્યા ત્યાર પછી આ વાહનો ચાલવાથી રોડ બેસી ગયો છે.
આ રોડ આપણે ઘણા ટાઈમ પહેલાં મંજૂર થયેલો છે, પણ આ આપણે પોળો કરવાની માટે કીધેલું હતું, પણ પોળો થયો નથી ને જે થયો છે એ પણ હલકો થયો છે રોડ.